અડાજણ વિસ્તારમાં એલપી સવાણી રોડ ખાતે આવેલા કૃપા ઓવરસીઝ એજન્સીના ચૌહાણ બંધુઓને 9 જેટલા લોકો પાસેથી વિદેશમાં નોકરી અપાવવાના તેમજ વર્ક વિઝાના બહાને કુલ રૂપિયા 20,66,000 રૂપિયા પડાવી ઉઠમણું કર્યું હતું. જેથી ભોગ બનનારા લોકોએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ઠગ ચૌહાણ બંધુઓ સામે ગુનો નોંધી એક ભાઈની ધરપકડ કરી હતી. અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કામરેજના સીમાડી ગામ માયાવંશી ફળિયું ખાતે રહેતા અને ખેતીકામ કરનારા પ્રકાશ પ્રભુભાઈ ઉમરિયાએ વર્ષ 2020માં ખેતીનું કામ છોડી આર્થિક રીતે નિર્ભર થવા માટે કેનેડા રોજગાર માટે જવાનું વિચારી અડાજણ LP Savani road wood square ખાતે આવેલા કૃપા ઓવરસીઝ નામની એજન્સીના માલિક ભાવેશ અરવિંદ ચૌહાણ અને કલ્પેશ અરવિંદ ચૌહાણને મળ્યા હતા. તેઓએ પ્રકાશભાઈ પાસેથી વિદેશમાં નોકરી અપાવવાના તેમજ વર્ક વિઝા કરાવી આપવાના બહાને રૂપિયા 6,86,500 રૂપિયા પડાવ્યા હતા. તો જૂન જુલાઈ 2023માં વિઝા થઈ જવાની વાત કરી હતી. જોકે વિઝા નહીં થતાં પ્રકાશભાઈએ તેમના ભરેલા રૂપિયાની પરત માંગણી કરતા શરૂઆતમાં પૈસા પરત આપી દેવાની વાત કરી હતી. તે દરમિયાન પ્રકાશને ખબર પડી કે ચૌહાણ બંધુઓએ તેમના ઉપરાંત અન્ય 8 લોકો પાસેથી મળી કુલ રૂપિયા 20,66,500 રૂપિયા પડાવ્યા છે અને કોઈ પણ વિદેશમાં મોકલ્યા નથી અને ઓફિસ બંધ કરી નાસી છૂટ્યા છે. તેથી આખરે પ્રકાશભાઈએ અડાજણ પોલીસ મથકમાં આ બાબતની ચૌહાણ બંધુ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે અડાજણ પોલીસે ચૌહાણ બંધુઓ કે જેઓ મોરાભાગળ આનંદનગર સોસાયટીમાં રહે છે તે ભાવેશ અરવિંદ ચૌહાણ અને કલ્પેશ અરવિંદ ચૌહાણમાંથી એક કલ્પેશ અરવિંદ ચૌહાણને ઝડપી પાડ્યો હતો. જ્યારે ભાગે છૂટેલા ભાવેશ અરવિંદ ચૌહાણને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી પ્રકાશભાઈએ એક ફરિયાદ આપી છે, જેની અંદર એમને કેનેડા અને જવાના વિઝા માટે બે જણાના વિઝા માટે એમને એપ્લાય કર્યું હતું અને એનામાં આ કામના આરોપીઓએ એના પાસેથી 20 લાખથી ઉપરની માતબર રકમ લઈ અને કેનેડાના વિઝા કરી આપીશું એવી એમને બાંહેધરી આપી હતી. ત્યારબાદ એ લોકોએ પૈસા આપ્યા, પરંતુ આ કામના આરોપીઓએ કોઈ જાતના વિઝા કરી આપેલ નથી. જેથી એ ભાઈએ અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને જેની અંદર એક આરોપીને, કલ્પેશ છે એનું નામ, એને પકડી પાડેલ છે અને આગળની તપાસ ચાલે છે. હાલમાં આ વિઝા કૌભાંડ ક્યાં છે, શું છે, એ બધી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
અડાજણ વિસ્તારમાં એલપી સવાણી રોડ ખાતેના કૃપા ઓવરસીઝ એજન્સીમાં ચૌહાણ બંધુઓની 9 જેટલા લોકો પાસેથી વિદેશમાં નોકરી અપાવવાને બહાને છેતરપિંડી કરી હતી, જેમાંથી એક ભાઈની ધરપકડ કરવામાં આવી છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.